નમસ્કાર, એબી ગુજરાતી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હિંમતનગર તાલુકાના નવલપુર અને પોલાજપુર ખાતે શાળા પ્રવેશોત્સવનો શુભારંભ કરાવતા પ્રિન્સિપાલ સેક્રેટરી શાહમીના હુસૈન. સાબરકાંઠાના હિંમતનગર તાલુકાના નવલપુર, પોલાજપુર પ્રાથમિક શાળા અને હાપા માધ્યમિક સ્કૂલના ભૂલકાઓને શાળામાં પ્રવેશ કરાવતા Principal Secretary to Government Narmada Water Resource Water Supply and Kalpsar Department સચિવાલય ગાંધીનગર શાહમીના હુસૈન. આ પ્રસંગે તેઓએ જણાવ્યું કે આજના બાળકોને આવતીકાલના ભારતનું ભવિષ્ય ગણાવીને ઉમેર્યું કે બાળકોને ગુણવત્તાસભર શિક્ષણ મળે તે ખૂબ જ જરૂરી છે અને એ આપણા સૌની સહિયારી જવાબદારી છે. કન્યા કેળવણી માટે નમો લક્ષ્મી યોજના અને તમામ વિદ્યાર્થીઓ માટે નમો સરસ્વતી યોજનાનો લાભ લેવા જણાવ્યું હતું. વધુમાં તેમણે ગ્રામજનોને દીકરીઓને શિક્ષિત કરવા પગભર કરવા જણાવ્યું. શાળા પ્રવેશોત્સવ બાદ સચિવે એસએમસીની બેઠકમાં હાજરી આપીને સ્કૂલમાં જરૂરી તમામ સુવિધાઓ અને ગુણવત્તાયુક્ત શિક્ષણ સહિતની વિગતો મેળવીને માર્ગદર્શન આપ્યું હતું. શાળાના ઓછું પરિણામ મેળવનાર વિદ્યાર્થીઓની પુરવણી ચકાસી તેમજ તેમની વાંચન ગણનની ક્ષમતા તપાસી હતી. આ કાર્યક્રમના અંતે વૃક્ષારોપણ કરાયું હતું. નવલપુરમાં ધોરણ 1માં 26 બાળકો અને બાલવાટિકામાં 26 બાળકોનું નામાંકન કરાયું હતું. પોલાજપુરમાં આંગણવાડીમાં પાંચ બાળકો, ધોરણ 2માં છ અને બાલવાટિકામાં 27 બાળકોનું નામાંકન કરાયું. આ પ્રસંગે અધિક નિવાસી કલેક્ટર કૃષ્ણા વાઘેલા, હિંમતનગર તાલુકા પંચાયત પ્રમુખ ભૂમિકાબેન પટેલ, અગ્રણી કૌશલ્યા કુંવરબા, ગામના સરપંચ, પાણી પુરવઠા કાર્યપાલક ઇજનેર બોદર, શાળાના આચાર્યો, સ્ટાફ સહિત વાલીઓ, ગ્રામજનો, બાળકો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. બ્યુરો ચીફ આબિદ અલી ભૂરા, સાબરકાંઠા.